ઢોલ ગવાર શુદ્ર નારી ઢોલ શુદ્ર સકલ તાડ નાકે અધિકારી સકલ
સકલ પદાર્થ
કે અધિકાર.
અધિકારી.
ઢોર, ગવાર, શુદ્ર અને નારી, આ ચાર છે ને એ તાડના કે અધિકારી. તાડના કે અધિકારી એટલે રામચરિત માનસમાં તુલસીદાસજી એવું કહે કે મારવા જોઈએ. તુલસીદાસજી કોઈ દિવસ રામાયણમાં કોઈને મારવા માટે લખ્યું હોય ના તો તારવાની વાતું છે, ના મારવાની વાતું જ નથી. રામ કિસી કો મારે નહીં, એસો નહીં મેરો રામ, અપને આપ મર જાએંગે કરકે બુરે કામ. રામને કોઈ દી તો આપણે કહીએ કે મારવા માટે એવા ના રે ના, મારવા માટે ભગવાનને ધક્કો થાય જ નહીં. એની પાસે રિમોટ કંટ્રોલ છે, એ ત્યાંથી બંધ કરે, લાઈ પંખો બંધ. તમે અહીં બેઠા બેઠા તમારું બધું રિમોટ કંટ્રોલથી કરતા હોય તો એ ન કરે. અહીં બેઠા બેઠા નથી તમે કારખાનામાં જોઈ લેતા કોણ ક્યાં આટા મારે છે. એક બે હાથવાળાની આટલી આટલી શક્તિની કેપેસિટી છે તો એને તો હજાર હાથ છે. જેને 20 મશીન મૂક્યા એની આટલી ત્રેવડ છે, એણે તો અઢળક મશીન મૂક્યા અહીંયા બધે, કીડીથી લઈને હાથી સુધી બધે મશીન ફિટ કર્યા. એની પાસે તો જોરદાર છે. ક્યારેય એને મારવા માટે ધક્કો થતો નથી. રામ અને રાવણને મારવા માટે ધક્કો ન થાય, પણ શબરીના બોર ખાવા હોય તો એને નીચે જ આવવું પડે. શબરીના બોર ખાવા માટે રામને નીચે, કૃષ્ણને કંસને મારવા ધક્કો ન થાય, પણ વિદુરની ભાજીને સુદામાને તાંદુળ ખાવા હોય તો દ્વારિકામાં જ રોકાવું પડે, તો જ એનો મેળ આવે, નહીંતર ભાજીને તાંદુળ મળે નહીં. કથા સાંભળવી હોય તો ટીવીમાં આવે, પણ રાસ લેવો હોય તો અહીંયા જવું પડે. હા, સાચું ફિલિંગ, કારણ કે ફેર હોય ને મારા ભગવાન. પછી એમ કે એ ઘરે એ જ આવવાનું, એ વાત સાચી છે. ન આવી ગયા હોય કર્તવ્ય ટીવીના માધ્યમથી, Hirendada Official ચેનલના માધ્યમથી, હા ઘણા લોકો જોવે છે, કાંઈ વાંધો નહીં, પણ તૈયારીમાં રહેજો. આમાં તો ક્યારે બસ ભરાય એનું કાંઈ નક્કી હોય. બેસવું હોય તો બેસી જાજો, ગાડી હા એવું એવું ગીત છે. ગાડી ક્યારેક ઉપડે આમાં. એ તો બધાય મને કાલે કોઈક કહેતું હતું, મને કે તમે આમ કહો છો ને, તો બે ચાર જણાએ કીધું ખાચીને હવે જાત્રા અત્યારે થાક લાગ્યો હોય એટલે એવી બધી વાતો થતી હોય. આમાં 5 વર્ષ કેડે પાછું એમ થાય કે હાલો બધા બહુ ઝાઝા તૈયાર થયા છે તો બધા તૈયાર થાય, એટલે બહુ ઈચ્છા નથી, પણ ક્યારેક કોઈકની ઈચ્છા થાય ભગવાનની તો ક્યાંક પાછી કથા થાય, ન થાય એવું નથી. કથા તો કરવાની છે, પણ હું ક્યારે કરીશ, મારું હું તમને બધાને ક્યારે લઈ જઈશ એની વાત કરતો હતો.
છપૈયા પાકું. હાલો, એવું છે. હા, તો ક્યારે કરશું દાસ બાપા બોલો? હાલો, આગલા વર્ષે. હા, મોટા બાપજીની રજા લઈ લો, પછી આપણે છપૈયામાં ઘનશ્યામ મહારાજની સામે બેઠા બેઠા જે મજા આવશે એ કીર્તન ગાવ. હા, કરી નાખીએ કીર્તન. અને એની સામે બેસીએ ત્યાં એની કૃપા ખાલી તમે આમ તેથી આપણે ગયા સામે, ખાલી એને બસ એને કંઈ બોલવાનું ન હોય, એ ખાલી સામું જોવે ને એટલું આપણા માટે કાફી હોય.